ભલામાણા બધા જો વિદેશ ની માહિત મારી નો રીતે ચાલ્યા એ બધો દુનિયા ની માહિતી મેલડી નો ચા મારી મેલ રી જવાની મારી

બે જોર હોય હૈ અંકે ઇમાકાળી નો જય લડત કણ હો જાએ થોડું કામ માહિતી આ બાજુ રાખવું મોટું આ બાજુ મહાણી 好。<noise> <noise> <noise> ਤਨੀ ਮਾਜੀ ਕਾਲੀ ਲਾਗਣੀ ਮਾਜੀ ਮਹਿਲੀ ਦੀਵੀ ਜਦੀ ਮਾਦੀ ਜਵਾਂ ਮਾਰੀ ਮੋਸਾਣੀ ਮਾਜੀ ਮਹਿਰਲੀ ਜੀ ਦੀ ਨੋਹੋ 라ਉ ਜੀ ਤਨ ਮਨਾ ਹੂਰੇ

ગુરો મારો માડી ગિરિ તો ગુરો મારો હે મે મે ભનો માડી મે મે હાલો માડી ગુરો હાલો માડી મે મે ભનો મે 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 બરોબર ચાર ઘર બરોબર ચાર ઘર ભીખ માંગી હવાયું ના બનાયું તો હે ભાઈ જેવું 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 તમે હેરશો એવું તમારું દેવું તમારી જગત તમારી લે જબરા

લોગ દેખે ને આખીયા ગોવાની

પૂર્ણિમા આવે ને તેની બધી માતાજી આમંત્રણ દેવા જાય મિત્રો નવ દુર્ગા ને પાછી અંબાજી પડે ઈ મા છે મા આવે ને કઈ કાર્ય થાય બધી દેવો મજાનેલા છે માં ભગવતી છે ઈ આજ મારા ખીમા બાપા ના માંડવામાં અમારા હર્ષદ

આજે આજે આ બાબા તું જોવા કરીને મારી જમીએ ને તું તન કામ પનમ મારી જાખી મારી જકમી અંબાજો મળી માં ભગવતી અને જેની ધરતી માં તેની માં ભગવતી હમણાં માં કાળગીયા આવ્યા હતા ત્યારે માં ભગવતી ને અને ત્યારે કોઈ કવિ ભગવતી ને હું કીધું જોતને તારાઈ મા નવ મારી હળવા હળવાંડ ગલા માંડ ગે બ્યા પડે બાડુ તો દરેક આણા નાગની

જેવો પૂર્વ તમારા પિતૃ અવસર છે એવો કયું કામ હશે જયારે આવ્યા હશે જયારે ઓછા હશે શું છે પણ વધારે ત્યાંથી નથી

કોઈ <coughs> ના